તાજેતરના કોર્પોરેશનના બજેટમાં કરકસરની વાત થઈ હતી અને ઘણા બધા ખર્ચાઓ ઉપર કાપ મૂકવામાં આવ્યું હતું અને અમુક બજેટના અભાવે અમુક વસ્તુઓ વિકાસ કામમાં પણ થોડી બ્રેક મારવામાં આવી હતી, જે સ્ટેન્ડિંગ ચેરમેને એની સ્પીચમાં પણ કહ્યું હતું. ત્યારે એક સ્વાભાવિક પ્રશ્ન થયો કે જે ટેન્ડરમાં રકમો મંજૂર થઈ છે એના કરતાં વધારે ખર્ચ શેમાં શેમાં થયો છે એની વિગત મેં માગી. 10%થી વધારે જેમાં ખર્ચનું વેરિએશન આવ્યું છે એ બધીની વિગત માંગી છે અને એ કરકસરમાં જે બજેટમાં જે પોલિસી નક્કી થઈ અમારા પક્ષ દ્વારા, એ પક્ષની નીતિ મુજબ અને ભારતીય જનતા પક્ષની નીતિ છે કે જે કામ કરીએ તે સચોટ રીતે કરીએ, માટે એને અનુસંધાને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે.
જવાબ તો તમને લેખિતમાં જ મળશે, તો આનો જવાબ આવ્યો પછી?
એટલે ભ્રષ્ટાચાર થાય છે કે નહીં એની સ્પેસિફિક કોઈ વ્યાખ્યા નથી થઈ શકતી, પરંતુ જો કોઈ ગેરરીતિ સામે આવે તો ચોક્કસથી એને ઉજાગર કરી અને જે કંઈ જેની જવાબદારી છે એ લોકો એક્શન લે છે.
આ બધા ટેન્ડરોના જે નિર્ણયો તો સ્ટેન્ડિંગમાં થતા હોય છે. ચેરમેન સામે આરોપ છે કે
આ સવાલનો જવાબ મારા લેવલે દેવો યોગ્ય નથી. જે નિયુક્ત કરેલા પક્ષમાં જવાબદાર લોકો છે એનો જવાબ આપી શકે, પણ મને જ માહિતી છે ત્યાં સુધી આવી કોઈ વાત છે નહીં.